રાખડીનો બાંધનારો રહેતો હોય તો મારી કિડની લઈ લો. સાહેબ, એ બેને એની કિડની આપી અને ભાઈને જીવનદાન આપ્યું હતું. વાત કરતા વાર લાગે, ટૂંકામાં વાત કરું, ચારેક વર્ષ વહી ગયા એ વાતને અને ભાઈનું અવસાન થઈ ગયું, ભાઈનું મૃત્યુ થઈ ગયું. એ કિડનીથી તો જીવી ગયો, પણ ચારેક વર્ષ પછી લાંબો પંથ કાપી અને લાંબો ગામતરો કરી દીધો. અને પછી બેનને ખબર પડી અને બેન પુખા પુખાણો લેવા માંડ્યો કે એ માયા ખોજ માવતરની અમે વીર વિનાના થઈ ગયા, પિયર માટે બાંધવો મારો ભૂલ્યો દોરયા સવાર થયો. અરે કંથારને નો ચડ્યો નદીઓ દાન દીન, આ નગરમાં વસો પર જાણ્યો નીવલા ભગને કોણે થઈ કીધું? હે આ કંથારણ મે નો ચડ્યો. આ એક ગુફા છે બાપા, હા, ચારણી ગુફો છે કે કંથ એટલે કે એના આ તો ભાઈ માટેનો છે, એટલે એ વાત સાઈડમાં રાખો, પછી હું તમને કરું. પણ જ્યારે જ્યારે રક્ષાબંધન બાપ આવે ને, એ બેન પિયરની વાટામાં જોઈને કહેતી હતી કે ભાઈ, તારું જીવન મળ્યો ને તે મારી બે કિડની હું આપી ગયો, તને જો ખબર હોત ને તો મારી બે કિડની તને આપી ગયો, પણ ભાઈ હું તને મરવા ન દઉં. આવો ભાઈ બહેનનો પ્રેમ હોય સાહેબ. હે બેન દીકરી દીકરી છે સાહેબ, એને તમે તમે માની લ્યો કે આપણે એ જાનની વિદાય થતી હોય અને સાહેબ નાળિયેર હું કામે મૂકવામાં આવે છે? નાળિયેર હું કામે મૂકવામાં આવે છે બાપુ? ઈ ઈ નાળિયેર ઉપરથી એમ કરે કે જાનનું પૈડું નીકળે અને નાળિયેરના કટાકા બોલે. ઈ નાળિયેરના કટાકા નથી બોલતા, ઈ બાપના કાળજાના કટાકા બોલતા હોય છે કે બાપ ઉપરથી પૈડું આજ મારું પારેવડું, આજ મારું પંખીડું આજ પરદે વહી ગયું. બે વર્ષનો દીકરો થયો અને દીકરી આ ઘરની માયલી ઉપર ઉછેરી અને આજ મારો દીકરો મારો પારેવડું પરદે હાલ્યો છે. હે એક અભણ બાપુ હતા, અભણ બાપા ગરીબ ઘરનો, અને દીકરીને મૂકવા બસે આવે છે, બસની માઇલ ઉપર આવે છે અને કંડક્ટરને ભલામણ કરે છે કે બે સાહેબ, મારી દીકરી ફલાણું સ્ટેશન આવે ને, ફલાણું ગામ આવે ને, ત્યાં ઉતારી દેજો. મારી દીકરી મારે પારેવાય કોઈ દાડો મારો પગ નથી મળ્યો, મારે બસમાં મુસાફરી કરી નથી, એને ગામ આવે તો તમે પાટિયું આવે તો કહી દેજો એને હાહર બેનનું ગામ છે, એનું હાહરનું છે, અને આવે તો તમે કહી દેજો એને કે કે આ બાપુ કહી દેજો. એટલે બાપ ઘણો રડે છે, આહુડા મોસુથી આવે છે પણ ફાકડીની લૂસી નાખે છે. આહુડા પાડવા અને પી જવા એ બહુ મોટી વાત છે. તમે પાડી શકો, પીવા બહુ ઝડપની વાત છે, પણ દીકરી નથી રોતી, દીકરી નથી રોતી. એટલે એ બાપ એમ કરે કે વિદાય કરીને એના વીસ રૂપિયા ગોડામાં પડ્યા હતા, વીસ રૂપિયા આપી દીધા દીકરીને. એટલે ગાડી એમ કરે કે કાટ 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 કરતી હાલમાં માંડી. બાજુમાં બેન બેઠા હતા. બેન કીધું કે તું કેવી કઠણ કાળજાની, તારો બાપ આટલો રડતો હતો, તારી એના બાપની આંખો લાલ હતી અને તારે આંખમાં આંગળું આવ્યું કે હું મારા બાપને ઓળખું છું, હું રહું ને તો મારો બાપ રહી ન શકે, મારો બાપ મારા ભેગો ભેગો આવે, મારા બાપ જોડે ભાડો નહોતો, હું રડી જાઉં મારી આંખમાં તો અહુડું જોઈ શકે. મારી બા મારી માં હું નાનપણમાં ઈ સરગે સીધાને લાગુ ગામમાં તો મારા બાપે મને મોટી કરી, મારા બાપને ઓળખું છું, મારા બાપ મારી આંખમાં આહુડું નથી જોઈ શકતો, અને જો હું રડી જાઉં તો ઈ મારો બાપ મારા ભેગો આવી જાય, મારા બાપ જોડે ભાડું નથી. અને પછી મારો બાપ જાય તો ક્યાં જાય? જોવા મારા બાપનું ખેતર આવે, લેપડા વાળે એ મારા બાપનું ખેતર છે, આ અમે રમીને મોટા થતા હતા. એટલે આ દીકરીની પરંપરા છે. પણ કંથા રણમે નો ચડ્યો, હું મૂળ વાત કરતો હતો, કંથા રણમે નો ચડ્યો, નો દિયો દાન દીના જગરમાં બસ્યો પણ જાણ્યો નહીં, ઓલા જમને કોણે જઈ કીધું? હે, આપણે બાઈઓ બધી એક એક જણ કોઈ મરી જાય ગામમાં, મેટલામાં ગા વાહમાં તો મરી જાય ને એટલે બાઈઓ વાહની બધી ભેગી થાય, ભેગી થાય એટલે ઈ પછી એની ઈ જે જેનો ધણી મર્યો ને એને કહે કે તું બાપ હું મોઢા ઉપર ચેડો લે, એટલે અમે કોકને પાડોશી છોકરા દઈને આવ્યા છીએ, અમારા છોકરા હોય, અમારે ઘરના કામ પડ્યા છે, તમે હા આ લઈ લો તો પછી અમે જઈએ એમ, તમે લવો બાળો લવો બાળવો પડે, કઈક બોલે રોવું પડે. એટલે પછી ઈ બેન કે કે મારો કંથ કંથો રણમે ન ચડ્યો, કોઈ દી તલવારી ન ખેલી, કંથા રણમે ન ચડ્યો, ના દિયો દાન દીન. કોક દી દાન દીધો તો એમ કહો કે એ મારો કર્ણનો અવતાર, કોક દી ધીંગાણે ચડ્યો તો એ મારો સુરવીરનો અવતાર, હે કોક દી સાધુ સંતને જમાડ્યો તો કે મારો ધર્મનો અવતાર. પણ નકરા મંદિરેથી જોડા સૂર્યા છે, આના વિશે મારે બોલવું તો હું બોલવું, કયો લવો વાળવો? હે, નકરા મંદિરે જોડા સૂર્યા ભરલી મટકા રમ્યો હોય એના માટે શું કરવું? પતિવ્રતા નારી હોય, સતી હોય. આપણે ગાંધારીનો ઇતિહાસ લઈ લો બાપુ. ગાંધારીને કોઈ પૂછ્યું તો ગાંધારી વિશે પૂછ્યું કે ગાંધારી તો એટલા સતી હતા, એટલા પવિત્ર હતા, તો ગાંધારીના પુત્ર દુર્યોધનને કૌરવો એવા કેમ પાક્યા? હે, ગાંધારીના પુત્ર દુર્યોધન જેવા દુષ્ટ કેમ પાક્યા? ગાંધારી તો સતી હતા, પતિવ્રતા નારી હતા. હે, ગાંધાર નરેશના પત્ની ગાંધારી તો સતી હતા ને, એમને એમના પતિ વાહે એમણે પટ્ટી બાંધી હતી ને, આંખો આંકડી કરી હતી ને.
તો કે માની બે આંખો છે ને બાપુ, માની બે આંખો, એક આંખો શિક્ષણની અને એક આયો એક આંખ હોય સંસ્કારની. બે આંખો જ્યારે જેને દિવસે ધનેતા બંધ કરી દે ને એને દીકરા દીકરીઓ સતત પાકે છે. હે
જોવે નહીં દીકરો શું કરે છે, ક્યાં જાય છે, કોની જોડે બેસે છે, શું કરે છે, ક્યાં જાવું, ક્યાં બેહવું, ક્યાં બોલવું, શું બોલવું, કેટલું બોલવું, કોની જોડે બોલવું, કોની ઘરે ખાવું, કોની ઘરે ન ખાવું, કોની ઘરે કોની
સંગતમાં બેહવું એ સાહેબ બહુ મોટી વાત છે. હે?
આ આપણે ભજન કરીએ. આ રામદેવજી મહારાજ છે, સાનિધ્યની માલિકો આપણે બેઠા. હે
આ બલિ રાજા જ્યારે આ ધર્મનો પાઠ માંડ્યો, આ સત્ય ઘટનાની વાત છે બાપુ.
બલિ રાજા જ્યારે
એ કોણ કરો બાપા?